તાજેતરમાં જ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે આગામી તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા પણ તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું

પીઆઈ આઈ ચાવડા સાહેબ એ નું આયોજન કર્યું હતું અને એમાં સૌ સૌ અને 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 જે પણ પણ આગેવાનો આગેવાનો હતા હતા શાંતિ હાજર રહ્યા ઉત્સવ સારી રીતે ઉજવાય એ માટેની અપીલ કરી હતી અને બધાએ શાંતિથી સાંભળીને અમલ કર્યો હતો આવનાર તહેવારો નિમિત્તે વિવિધ ચર્ચાઓ થઈ હતી તહેવારોમાં પડતી અગવડતાઓને કેવી રીતે એને નિરાકરણ લાવવા માટે લાવવામાં આવે તેના વિશે ચર્ચાઓ થઈ હતી અને તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ કરાઈ હતી જય હિન્દ જય ભારત